મોટા ભાઈ, મોટા ભાઈ, એક મિનિટ, મારી વાત તો સાંભળો. જો મોટા ભાઈ, હા, તમે જે કરી રહ્યા છો એ બધું ખોટું કરી રહ્યા છો.
મેં શું કર્યું અને હું શું ખોટું કરી રહ્યો છું? મારે છે ને તારી સાથે કોઈ વાત નથી કરવી. શાંતિથી રહેવા દો મને અને જીવવા દો.
શું કામ વાત નથી કરવી? જવાબ આપશો મને? બોલો ને. હે મોટા ભાઈ, કંઈ નથી વાતમાં. હા, ખોટે ખોટી વાતને તમે લોકો ઊંધી લઈ રહ્યા છો.
સીધી સાદી નાની અમથી વાત તમારા ચારિત્ર સુધી વાત પહોંચી ગઈ છે અને તમે લોકો આને સીધી સાદી નાની વાત ગણતા હોય તો તમને લોકોને કંઈ ફરક જ નથી પડતો લાગતો. હા, અમીરા ઘર છોડીને જતી રહી, એને પણ કંઈ ફરક નથી પડતો, એને પણ કંઈ વાંધો નથી, તને પણ કંઈ વાંધો નથી. તમે લોકો તો બસ દુઃખી છો ખાલી બતાવવા માટે. સાચું કહું તો તને તકલીફ બહુ થાય છે નહીં? આ હું તને બીજું કંઈ કહેવા નથી માંગતો, પણ એટલું કહીશ કે ખરેખર તને તારી ભાભી બહુ ગમતી હતી નહીં? તું હંમેશા કહેતો હતો ને કે ભાભીનો સ્વભાવ મને બહુ ગમે છે, એ હંમેશા હસમુખા અને બહુ સારી રીતે મારું બોન્ડિંગ.
બસ મોટા ભાઈ, પતી ગયું તમારું. અરે અત્યાર સુધી તમે પણ અમારી સાથે જ હતા ને. અને આમ પણ હા, પાટા બાંધવાની વાતમાં કોણ જાણે એવું તે શું દેખાઈ ગયું છે બધાને કે તમે તમે તો દામિનીની વાતનો પણ વિશ્વાસ કરવા લાગ્યા છો.
એક બાબત નહીં, પાટાની બાબતમાં હું ત્યારે પણ નહોતો માન્યો અને અત્યારે નથી માનતો. અને ત્યાર પછી જે દામિનીએ મને કહ્યું છે, એ પછીની બધી વાતો જે કરી છે એ વાતોને મેં એક્સેપ્ટ કરી છે કે ઘરે હું ના હોઉં ત્યારે તમે લોકો કેવી રીતે મસ્તી કરતા હો છો, તને પણ ભાન નથી પડતી. આ તો એવું થયું કે ઘર તારું ભાંગવાની જરૂર હતી, બદલામાં ઘર મારું ભાંગી ગયું. મીરા આ ઘર છોડીને જતી રહી.
છું
દામિની આ ઘર છોડીને જતી રહી હોત તો ખબર પડત કે તને કેટલું દુઃખ થાત.
તૈયાર છું હું, દામિનીને છોડવા માટે તૈયાર છું મોટા ભાઈ,
કેમ?
કારણ કે તમે અને મારા ભાભી તમે બંને એક સાથે સુખી તો રહી શકશો. અને આમ પણ આ બધી બાબતમાં તો જેનો કંઈ વાંક જ નથી એ વ્યક્તિ ખોટી રીતે સજા ભોગવી રહ્યું છે.
સજા ત્યારે જ ભોગવતા હોય જ્યારે એમનો કંઈ વાંક હોય, અને માણસને સજા ત્યારે જ મળે છે કે એવું એને પાપ કર્યું હોય. તમારા કર્મો તમને પુકારી રહ્યા હતા. કદાચ તમને એમ હશે કે અમે શરીફ છીએ, પણ ક્યાંક દિલના કોઈ ખૂણે તમારા માટે પાપ છુપાયેલું હશે અને એ પાપ ભરાઈ ગયું એટલા માટે બધું સામે આવ્યું.
સમજી ગયો મોટા ભાઈ કે તેર ભોજાઈના સંબંધને તો તેર ભોજાઈના સંબંધની જેમ જ રાખવો જોઈએ. હા તો હું અને ભાભી ગાંડા હતા, અમને લોકોને બુદ્ધિ જ નહોતી કે અમે લોકો જરા વધારે પડતા એકબીજાને સમજવા લાગ્યા હતા. અરે મારી મા સમાન ભાભી છે, એને ઘરમાં કંઈ વાંધો હોય, કંઈ તકલીફ હોય, ઇવન if કે તમારે તમારી બંને વચ્ચે કંઈ થયું હોય તો એ વાતો મને શેર કરે છે, હું એમના સોલ્યુશન આપું છું. અને જ્યારે મારે અને દામિની વચ્ચે કંઈ થયું હોય તો એ બધા જ સોલ્યુશન ભાભી મને આપે છે. હવે આમાં અમે બંને જણા વચ્ચે બોન્ડિંગ સારું છે તો શું થઈ ગયું મોટા ભાઈ? અમારા સંબંધો ખોટા નથી. અમે બંને, એટલે કે હું અને મારા ભાભી, અમે લોકો ખોટા નથી. બસ આ ખોટા સાબિત કરવામાં આવી રહ્યા છે.
હવે થઈ જ ગયા છો સાબિત ખોટા, તો પછી એના પુરાવા ના બતાવવાના હોય અને કોઈને સાબિતી પણ ના આપવાની હોય કે અમે સાચા છીએ.
કેમ?
સાચું વ્યક્તિ હંમેશા શાંત રહે, ચૂપચાપ રહે, સહન કર્યા કરે, સમય આવે ને ત્યારે બોલે. આ તમારો યોગ્ય સમય નથી. અત્યારે તું મારી સાથે વાત ન કરે તો વધારે સારું. થોડા દિવસ પછી જો મને ગુસ્સો ઉતરી જશે તો સામેથી હું વાત કરવા આવીશ. ત્યાં સુધી બંને ભાઈઓ વચ્ચે વધારે મોટી તિરાડ ન પડે એના માટેનું ધ્યાન રાખજે.
મોટા ભાઈ, શું કામને ગુસ્સો કરો છો ખોટે ખોટો? હા, માનું છું કે હા તમને લોકોને જે સમજાવવામાં આવ્યું છે તમે લોકો એ જ સમજ્યા છો, પણ એકવાર એકવાર મારા ભાભીનો તો વિચાર કરો. અમારા પક્ષમાં તો આવીને જુઓ. અમે અમે કંઈ જ ખોટું કામ નથી કર્યું મોટા ભાઈ.
કદાચ ઘરે પાછી આવી જશે તો શું સરખું થઈ જશે બધું? બોલ ને, નહીં થાય ને?
હા, થઈ જશે.
છે જવાબ?
હા, આપણે બંને ભાઈઓ નોખા રહેવા જતા રહીશું.
બસ, એ હું વિચારીશ કે મારે શું કરવું, ક્યારે કરવું, કેમ નહીં. હા.
મીરા બેટા, તું સમજવાની તો કોશિશ કર. આ છેલ્લા કેટલાય સમયથી તું સરખું જમતી નથી. માંડ તને અડધી રોટલી ખવડાવું ત્યાં તું રડતી રડતી પાછી તારા રૂમમાં જતી રહે છે. મીરા બેટા, તે તારી કેવી હાલત કરી નાખી. જો સમજુ છું કે જે થઈ રહ્યું છે એ સારું નથી થઈ રહ્યું, પણ આમ રડીને બેસવાથી કે નહીં જમવાથી આનો ઉકેલ તો નહીં આવે ને બેટા.
નહીં જ આવે મમ્મી, ખબર છે મને. પણ તમે જ કહો ને, હું ખોટી રીતે તો નથી રડતી ને? બધી પરિસ્થિતિઓ સમજી રહી છું કે થોડા દિવસ નહીં ખાવ ને તો બીમાર પડીશ, હોસ્પિટલાઇઝ કરવી પડશે.
પણ મને જમવાનું કેવી રીતે ગળે ઉતરે? જે મારી પોતાની જ મારી સગી બેન મારી દુશ્મન હોય ત્યાં હું કેવી રીતે શાંતિથી રહી શકું?
માનું છું દામિનીને ગેરસમજણ થઈ ગઈ છે, એ ન કરવાનું કરી રહી છે તારી સાથે, ન મૂકવાના આરોપ પણ મૂકી રહી છે બેટા. પણ હવે આ વાતને પકડીને તારો સંસાર ન તોડતું. આપણે આનો કંઈક રસ્તો લાવીએ, આપણે બધા ભેગા મળીને આનો કોઈ ઉકેલ લાવીએ બેટા. આમ ને આમ તો ક્યાં સુધી તું બેસી રહીશ?
મમ્મી, શંકાનું કોઈ સમાધાન નથી હોતું. તમારી પાસે પ્રૂફ ન હોય તો તમે શું કહો? જરૂરી નથી ને કે માણસ હર હંમેશા ખોટો હોય. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે એની પાસે ફક્ત એના સાચા હોવાનું પ્રૂફ નથી હોતું, સાબિતી નથી હોતી. અને મારા કેસમાં પણ આવું જ કંઈક છે. હું ખોટી નથી, પણ મારી પાસે એ સાબિતી પણ નથી કે હું સાચી છું.
પણ બેટા, તું જમવાનું શું કામ ના પાડે છે? છેલ્લા ચાર વાર તને હું બોલાવવા આવી કે ચલ બેટા જમી લે, ચલ બેટા જમી લે.
મમ્મી, તમને ખબર છે ને, જ્યારે દામિનીને દેવાંગભાઈ સાથે લગ્ન કરવા હતા ને ત્યારે સૌથી વધારે લડાઈ મેં જ કરી હતી. તમે બધા વિરુદ્ધ હતા ને કે એક ઘરમાં બે દીકરીઓ નથી પરણાવી. મેં જીદ કરી કે દામિનીના લગ્ન થવા દો દેવાંગભાઈ સાથે. અને હવે હું આવું કરું ને તો મારા જેવું નુગરું કોઈ ન કહેવાય.
હા, બધી વાત સાચી છે બેટા, પણ હા બધી વાતમાં તારો વાંક નથી, પણ તું શું કામ તારી જાતને આટલું કષ્ટ આપે છે? મીરાના પપ્પા, જરા આવો તો. તમે જ મીરાને સમજાવો ને. જુઓ ને, એ જમતી નથી, ખાવાનું છોડી દીધું છે.
બેટા, ગમે એ વાત હોય એનું સોલ્યુશન થઈ જાય. આવી રીતે તું નિરાશ રહે તો બીમાર પડી જાય. તો જમવાનું છોડી દે, કોઈ સાથે વાત ન કરવી અને આખો દિવસ ઉદાસ બેસી રહેવું, એના કારણે તો તું ડિપ્રેશનમાં મુકાઈ જાય.
પપ્પા, એક વખત કોઈ પણ સંબંધ ખાટો પડી જાય ને પછી એને ફરી વખત ગમે તેટલી સાકર નાખો ને તો એ ગળ્યો ન થાય. મારા સંસારમાં આગ લાગી ચૂકી છે. શંકાનું બીજ રોપાઈ ગયું છે આદિત્યના મગજમાં. દામિનીને મારા પર શંકા છે કે હું એની બેન થઈને એનું ઘર તોડું છું. બધી વાતનો વિચાર કરું છું ને તો જીવવું પણ મુશ્કેલ પડે છે મને અત્યારે.
બેટા, તું જે કે તારી બધી વાત સાચી કે સગી બેન જ્યારે આવો આરોપ મૂકે ને તો જીવવું પણ વસમું લાગે. પણ પણ બેટા, બોલવાથી કે કોઈના કંઈ કહેવાથી આપણે શું છીએ એ તો સાબિત નથી થઈ જતું ને. તો તું સાચી છે બેટા, અમને વિશ્વાસ છે અમારી દીકરી પર. તો શું કામ તું આવું કરે છે? કોઈના માટે નહીં પણ અમારા માટે.
હા બેટા.
થોડુંક તો જમી લે.
અને બેટા, કહેવાય છે ને કે સત્યની હંમેશા જીત થાય છે. તું સાચી જ છો. અરે અમને પણ ખબર છે કે અમારી મીરા સાચી છે. તો પછી તો પછી તું આવી રીતે હિંમત હારી જા એ એ કેવું લાગે?
હા બેટા, જો આપણે સાચા હોઈએ ને તો પડકાર આપીને પણ સામેવાળાને ખોટો પાડવો પડે.
હા મમ્મી, સમજી ગઈ તમારી વાત, અને મને વિશ્વાસ છે કે એક દિવસ હું સાચી છું ને એ જરૂર પ્રૂફ થઈ જશે.
હા બેટા, થઈ જશે અને એ સમય બહુ જલ્દી આવશે કે તું સાચી છે અને આ બધી વાતમાં તારો કોઈ જ વાંક નથી.
સારું.
અને કહેવાય છે ને કે હરેક વાતનું સમાધાન સમય હોય છે. સમય આવશે એટલે આપમેળે બધું સમાધાન થઈ જશે.
સારું, તમે લોકો બેસો, હું જમી લઉં.
તું જા ને એની સાથે.
બેટા આદિ,
હા.
શું વિચારે છે? ક્યાં ખોવાયેલો છે?
કઈ નહીં, બસ એમ જ.
તું એમ જ બેસે એમાંનો નથી. બોલ, મનમાં શું મૂંઝવણ છે?
મૂંઝવણ?
હા.
હું તો કઈ મૂંઝાઈને બેઠો નથી. તમારે કંઈ જોઈતું હતું? કંઈ બજારમાંથી લાવવું છે?
નહીં, ના, બસ મારે તારી સાથે જ વાત કરવી છે.
હા હા તો બોલો ને, શું વાત કરવી છે?
ક્યાંક ને ક્યાંક તને એવું નથી લાગતું કે મીરા સાચી છે?
એવું નથી.
તો
સાચા ખોટા તો ભગવાન જાણે, પણ આપણે જે વાતો સાંભળીએ એના ઉપરથી તારણ કાઢી શકીએ.
ઘણી વખત આપણા તારણો ખોટા ના હોય?
રહેવા દો ને તમે. તમે જો મીરા, દામિની, દેવાંગની વાત કરવા માટે આવ્યા હોય તો આ વાત ફરી શું કામ ચાલુ કરવી છે?
ફરી શું કામ ચાલુ કરવી છે એટલે? આ વાતનો હજી કંઈ ઉકેલ નથી આવી ગયો. ક્યાંક ને ક્યાંક કાચું રંધાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આપણી શંકાઓ ખોટી ઠરે છે.
જુઓ, એવું હું પણ માનતો હતો, પણ જ્યારે દામિનીની વાત મેં માની ત્યારે મને લાગ્યું કે દેવાંગ અને મીરાનો પણ વાંક તો કહેવાય છે. માનીએ છીએ કે તમને ન ગમતું હોય એ કામ હું કરું તો તમને હું ગમવાનો છું નહીં ને?
ઘણી બધી બાબતો એવી હોય છે કે આપણે એને સ્વીકારી લેવી પડતી હોય છે. બધામાં શંકા, બધામાં ઊંધો વિચાર, બધામાં ખોટું સમજવાનું.
જે માણસની અંદર સમજણ જ ના હોય એ લોકો એવું જ વિચારે, અને શંકાઓ સિવાય એમની પાસે બીજું કંઈ હોય નહીં.
બસ હું તને આ જ કહેવા જાઉં છું કે દામિનીમાં એટલી સમજણ નથી એટલે આવું થાય છે. જો એનામાં સમજણ હોત કે હા ઓકે ના, એને વાગ્યું અને પાટો બાંધ્યો, શું ખોટું છે? એને ન બોલાવી એ ખોટું છે? કેમ એ બંનેના મા દીકરાના સંબંધને, નાના ભાઈ બહેનના સંબંધને એ કેમ સ્વીકારી નથી શકતી? અને આ જ કિસ્સો, સેમ કિસ્સો તારી અને દામિની વચ્ચે થતે તો શું મીરા શંકા કરતે? ના, દરેક વ્યક્તિ એવી નથી હોતી. અને તમે જો દીવાના પ્રકાશમાં સૂર્યને શોધવા જાઓ ને તો એ ક્યારેય નહીં મળે.
હું પણ એ જ કહેવા માગું છું કે તમે જે સમજણની વાત કરો છો એ દામિનીમાં નથી, પણ સામેવાળા વ્યક્તિમાં તો હતી ને. દેવાંગ છે, મીરા છે, એ લોકોને તો સમજણ પડતી હતી ને. એ લોકોને આપણે સમજાવવા જવાબ પડે એવું હતું નહીં ને?
એનું ભોળપણ હતું, એનામાં બંનેમાં એવું કંઈ હતું જ નહીં કે આટલું કરવા જતાં આ વાતનું વતેસર થઈ જશે.
જે થવાનું હતું એ થઈ ગયું છે બા, અને મીરા અહીંથી જતી રહી છે ને. એમ પણ હવે આ વાત મને જરાય ગમતી નથી. અને તમે ખાલી એ જો પાટો બાંધ્યો એની વાત કરતા હોય ને, એ પછી મને દામિનીએ ઘણી બધી વાત કરી છે, અને એ વાત કદાચ હું તમને નહીં કરી શકું, કારણ કે એ બધી વાત તમને કહેવા જેવી નથી.
હા, અને ઘણી બધી વાતો તું ન કહે ને તો હું સાંભળી પણ શકું છું અને સમજી પણ શકું છું. અને જ્યાં સુધી જો તું એમ કહેતો હોય કે હવે મીરા અહીંયા રહી નથી, મીરા એના ઘરે ગઈ છે, તો એને પાછી લાવી શકાય એમ છે, લાવી શકાય.
મેં હજી કંઈ વિચાર કર્યો નથી એવો, અને કદાચ આ ઘરમાં પાછી લઈને આવીશ તો ઘરમાં ફરી એ જ ઝઘડા શરૂ થશે. અને તમે ઈચ્છો છો કે હું ને દેવાંગ વધારે પડતો મોટો ઝઘડો કરીએ, બંને ભાઈઓમાં ઝઘડો થાય?
બે ભાઈઓમાં જ સમજણ નથી અંદરની, તો પછી બે વહુઓની ક્યાં વાત કરું?
બે બહેનોમાં સમજણ નહોતી તો બે ભાઈઓમાં પણ સમજણ તૂટી શકે. સમય આવે માણસ પણ બદલાઈ શકે. અને એટલા માટે જ કહું છું કે આ વાત રહેવા દો, આપણે આ વિશે કોઈ જ વાત નથી કરવી. મને દામિનીએ કહ્યું છે એટલા માટે હું પણ ગુસ્સામાં જ છું.
ઠીક છે, ઠીક છે. અત્યારે તારી નજર અને તારી ગેરસમજમાં સાચા ખોટાનું ભાન તું ભૂલી ગયો છે, પણ જે દિવસે ખબર પડશે ને તે દિવસે તું પણ પસ્તાઈશ, એ મને ખબર છે.
હાલે, ડિવોર્સ પેપર છે, મેં સાઈન કરી આપી છે અને તું પણ સાઈન કરી આપજે.
આની શું જરૂર છે?
કેમ? આ ઘરમાં જે થઈ રહ્યું છે એ જોતા તો આની જ જરૂર લાગી રહી છે હવે.
તમારે જરૂર હશે, મારે નથી જરૂર. મેં તો એવું કહ્યું જ નથી કે મને છૂટાછેડા જોઈએ છે. હા, તમે કંટાળી ગયા હોય તો વાત અલગ છે.
હા, હવે તો ઘણો બધો કંટાળી ગયો છું અને ત્રાસી પણ ગયો છું, કારણ કે આ ઘરના બધા જ લોકોની નજરમાંથી સાવ ઉતરી ગયો છું. મારા મોટા ભાઈ જે હવે ભાઈ તરીકે મને બોલાવતા પણ નથી. હા, ભાભી તો રહ્યા નથી, વાત રહી બાની. બા પણ બિચારા આમાં કંઈ નથી કહી શકતા, કારણ કે તે બાનું જ એવું સરસ બનાવ્યું છે કે બધી જ રીતે હું ખોટો છેતરાઈ ગયો છું.
તો હું હું ક્યાં સાચી ઠેરી છું? તમે પણ મને બધાની આંખે નીચી પાડી જ છે ને. બધાને એવું લાગી રહ્યું છે કે હું ખોટી છું, મેં મારી બેનનું ઘર સંસાર તોડ્યું છે.
તો આજે
તો એમ કે આ બધું જે થયું ને એ તમારા લીધે થયું છે.
મારા લીધે કંઈ નથી થયું, અને આમ પણ હવે તો મારા લીધે તો મારા લીધે સહી. હા, સાઈન કરી આપજે એટલે તારા અને મારી વચ્ચેના સંબંધો પૂરા થાય અહીંયાથી. હું તારામાંથી છૂટું અને તું મારામાંથી.
એ જ તો જોઈતું હતું ને તમને. જ્યારથી લગ્ન થયા છે ત્યારથી આજ આજ દિવસની રાહ જોઈને બેઠા હતા તમે કે ક્યારે મને એવો મોકો મળે અને તમે મને છૂટાછેડા આપી દો, આ ઘરમાંથી કાઢી મૂકો. કારણ કે ના તો તમે ક્યારે મને સમજવાની કોશિશ કરી છે કે ના તો મેં તમને.
ના, હકીકતમાં સાચું કહું ને તો આપણા લગ્ન થયા પછી ઘણા બધા સપનાઓ જોયા હતા, પણ એમાંથી એક પણ સપનું ક્યારેય પૂરું ના કરી શક્યો. અને આમ પણ તારા જીવનમાં મારા મારા હોવા કે ના હોવાની કોઈ જરૂરિયાત જ નથી, તો પછી શું કામ સાથે શું કામ રહેવું જોઈએ? સાઈન કરી નાખને એટલે વાત પતે અહીંયાથી.
કહ્યું ને એકવાર, હું સાઈન નહીં કરું. નથી સમજાતો તમને? એવી રીતે તો તમને છૂટા નહીં કરું.
તો હવે શું કરવા માંગે છે? લાગે છે કે મારો જીવ લેવા માંગી રહી છે.
ના, મારી સાથે જે થયું ને એ વાતનો બદલો લઈશ.
શું થયું છે તારી સાથે અને શું કર્યું છે મેં? હવે મેં કંઈ કર્યું જ નથી તો પછી કઈ વાતનો બદલો લેવો છે? આ વાતને તો સ્વીકારી રહ્યો છું ને કે તારા મગજમાં જે આવ્યું છે એને ક્યારેય પણ હું સાચું સાબિત કરી શકું એમ નથી, એટલા માટે તો તને ડિવોર્સ આપી રહ્યો છું.
દગો દીધો છે તમે મને, મારો વિશ્વાસ તોડ્યો છે, એટલે છૂટાછેડા તો એમ તમને નહીં આપું. હા, ઘરમાં જ રહીને તમને હેરાન કરીશ.
વાહ, બહુ સારી વસ્તુ કરી રહી છે. આમ પણ અમારું જીવવાનું હરામ તો કરી નાખ્યું છે. મારું તો ઠીક છે, મારા ભાઈનું, પોતાની સગી બહેનનું, હવે હા બાકી રહ્યું છે તો આ પણ કરી લે, એટલે તારા જીવને શાંતિ મળી જાય.
હા, તમને તો એવું જ લાગે છે ને કે તમને લોકોને હેરાન કરવામાં, તમને લોકોને દુખી કરવામાં મને બહુ મજા આવે છે.
ના ના, મજા તો તને પણ નથી આવતી, તો પછી શું કામ કરી રહી છે આવું? જુઓ, હા ઘણી વખત બની શકે કે આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ ક્યારેક કંઈ કોઈ વસ્તુ ખોટી હોઈ શકે,
એક વાર એવું થાય, બે વાર એવું થાય, ત્રણ વાર એવું થાય, પણ વારંવાર જે વસ્તુ થતી હોય ને એ આંખે દેખેલી ખોટી અને કાને સાંભળેલી ખોટી ન હોય.
પણ પહેલી વખત જે જોયેલી વસ્તુ છે એને મગજમાં બેસાડી દીધી હોય તો એ જ વસ્તુ આપણને સાચી લાગવાની છે ને એ જ વસ્તુ આપણને દેખાવાની છે.
તમારે જે સમજવું એ સમજો, હું સાઈન નહીં કરું.
શું કામ નહીં કરે સાઈન? જો, તું મારા જીવનમાં મારી મરજીથી આવી હતી તો મારા જીવનમાંથી પણ તું મારી મરજીથી જ જઈશ. તારી ઈચ્છા હોય કે ના હોય, તારે મને છૂટાછેડા તો આપવા જ પડશે.
શું કામ આપવા પડશે? હા, તમારા એકની લાઈફ છે, આપણા બંનેના લગ્ન જીવનનો સવાલ છે ને, તો ફેસલો તમે એક નહીં લો.
જો, તું મારી વાત સીધી રીતે નહીં માને ને તો અહીંયાથી હાથ પકડીને શેરી વચ્ચે તને ઢસડીને લઈ જઈશ તારા ઘરે, તારા પિયરે મૂકીને આવતો રહીશ. પછી પછી તારે જે કરવું એ કરી લેજે. અને આમ પણ છૂટાછેડા આપે કે ના આપે એનાથી પછી મને કોઈ ફરક નથી પડવાનો.
ફાઇન, જો તમને એવું જ લાગતું હોય ને કે હવે મારે અહીંયા ના રહેવું જોઈએ, ખોટું તમારે મારો હાથ પકડીને ઢસડીને તમારે મારી સોસાયટીમાં મને લઈ જવી, એનાથી સારું છે કે હું મારી રીતે જ જતી રહીશ. છૂટાછેડા તો એમ પણ નહીં થાય ને.
Thank you, આભાર તમારો કે મારા જીવનમાં પહેલી વાર કોઈ વાતને માનવા માટે. સાઈન કરી નાખજે એટલે છૂટીએ.
સાઈન તો નહીં થાય.